વાત છોટાઉદેપુરની કરીએ, જ્યાં ઉલ્ટા ચોર કોટવાલ કો ડાંટે જેવી સ્થિતિ થઈ. વિકાસના કામમાં ઉણે ઉતરેલા ધારાસભ્ય જનતાનો ઉધડો લેતા જોવા મળ્યા. પ્રસૂતાને જોડીમાં લઈ જતા હોવાના વિડીયોને લઈને રાજેન્દ્ર રાઠવાએ બે જવાબદારી ભર્યું નિવેદન આપ્યું. જંગલોમાં લોકો ઘર બનાવે છે અને રસ્તો માગે તે કેટલું યોગ્ય હોવાની ધારાસભ્યએ ડંફાસ મારી છે. નેતાજી પોતાની નબળાઈને ઢાંકવા માટે જનતા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. રસ્તા નથી બન્યા તે વાત સ્વીકારવાની જગ્યા પર નેતાજી ડંફાસ મારતા જોવા મળ્યા. મહિલાને જોડીમાં નાખી અને લઈ જતા વિડીયો બનાવવાની હોડ જામી હોવાની તેમણે ડંફાસ મારી છે. અને નેતાજી, જો તમે રોડ બનાવ્યો હોય તો આ પ્રકારના વિડીયો બનાવવાની હોડ ન જામે અને જો નેતાજી આ ડંફાસ મારવાનું બંધ કરી લોકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડે તો પણ આ પ્રકારના વિડીયો બહાર નહીં આવે. છોટાઉદેપુરના બે તાલુકામાં વીસ દિવસમાં જ ત્રણ પ્રસૂતાનો આ પ્રકારનો વિડીયો વાયરલ થયો. નેતાજીના આ પ્રકારના નિવેદનથી ઉપસ્થિત સરપંચો પણ આશ્ચર્યચકિત થયા હતા. ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા જે અહીં રોડ ન બનાવી શક્યાનો તેઓ સ્વીકાર નથી કરી રહ્યા અને ઉલટા જે લોકો છે તેમના પર જ સવાલ ઉઠાવી રહ્યા છે. ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા આ વાયરલ વિડીયો બનાવનાર પર દોષનો ટોપલો ન ઢોળો અને આ જો તમે જનતાના પ્રતિનિધિ છો તો આ અંગે આપ જવાબ પણ આપો, કારણ કે જનતા આપને આ સવાલ પૂછી રહી છે. વીસ દિવસની અંદર જો ત્રણ આ પ્રકારની ઘટના બની હોય તો એવામાં સ્વીકાર કરવાને બદલે ધારાસભ્ય તો ઉલટા જ લોકો પર દોષનો ટોપલો ઢોળતા જોવા મળ્યા છે.
પણ ઊંડાણના ગામડામાં હમનો જોડીઓની ચાલ્યું છે. હવે એકસો આઠ આવે રસ્તાથી બે ત્રણ ખેતર તો જવું પડે કે નહીં જવું પડે? એના માટે કોક જગ્યાએ જયંતિભાઈ અભયસિંહભાઈએ રસ્તા મંજૂર કરાવ્યા, એટલે હવે હોડ જામીશ તમારા વિસ્તારોમાં સાહેબ. વીડિયો બનાવી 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 મૂકવાના, પણ એકસો આઠ ત્યાં ગઈ, ઉપરથી બે ખેતરોથી ઉંચકીને એકસો આઠ ત્યાં આવીને ત્યાંથી દર્દી લઈને આવ્યું, એને કોઈ વિડીયોમાં નથી બતાવતા. એટલે આ બે કાટલો નહીં ચાલે. આપણુંને માપવાનું, પોતાને માપવાનું જુદું અને બીજો કયોક માલ સામાન લઈને આવે તેને માપવાનું જુદું. આ બે કોટી પલ્લી બધા સમજી જાય છે, આ તો કોઈ બોલતા નથી. એટલે હમણો આ રસ્તાઓની વાત આપણે જે પ્રમાણે છે એ પ્રમાણે સ્વીકારવાનું છે.
તો છોટાઉદેપુરમાં જે પ્રકારે ધારાસભ્ય હાલ ઉલટા ચોર કોટવાલ કો ડાટે જેવી સ્થિતિ કરતા જોવા મળી રહ્યા છે અને ખુદ જે રસ્તા નથી બન્યા તેનો સ્વીકાર કરતા નથી જોવા મળ્યા અને દોષનો ટોપલો છે તે લોકો પર ઢોળી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે વીસ દિવસની અંદર ત્રણ આ પ્રકારની ઘટના બની ચૂકી છે કે જેમાં પ્રસૂતાને જોડીમાં નાખી અને ત્યારબાદ તેમને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા છે અને તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે કે આખરે અહીં આ વિકાસના કામો ક્યારે થશે? તો આ તરફ નેતાજી જે પોતાની નબળાઈને ઢાંકી રહ્યા છે અને દોષનો ટોપલો પણ જનતા પર ઢોળતા જોવા મળી રહ્યા છે. રસ્તા બન્યા નથી તે સ્વીકારતા નથી અને ડંફાસ મારતા જોવા મળી રહ્યા છે. જે પ્રસૂતાને જોડીમાં લઈ જતા હોવાના આ વીડિયો સામે આવી રહ્યા છે તેને લઈને જ ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાએ આ પ્રકારે બેજવાબદારી ભર્યું નિવેદન તેમણે આપ્યું છે. અને જંગલોમાં લોકો ઘર બનાવે છે, રસ્તો માગે છે, એ કેટલું યોગ્ય? આ પ્રકારની ડંફાસ મારતા જોવા મળી રહ્યા છે ધારાસભ્ય. જો લોકો અહીં રહેતા હોય તો તેમના સુધી પ્રાથમિક સુવિધા પહોંચે એ જરૂરી છે અને એ જનપ્રતિનિધિની ફરજ છે કે લોકો સુધી આ વિકાસના કામો પહોંચાડે. પરંતુ આ તરફ ધારાસભ્ય તો મોટી ડંફાસ મારતા જોવા મળી રહ્યા છે. પોતાની નબળાઈ ઢાંકવાને બદલે દોષનો ટોપલો તો જનતા પર ઢોળતા જોવા મળી રહ્યા છે. અને વીસ દિવસની અંદર છોટાઉદેપુરના કુલ બે તાલુકામાં ત્રણ પ્રસૂતાનું આ પ્રકારનો વીડિયો સામે આવ્યો છે અને આ પ્રકારના વીડિયો વાયરલ થયા છે, જેનાથી અનેક સવાલ ઉઠી રહ્યા છે કે ક્યારે અહીં વિકાસના કામો થશે.